આજરોજ ધારી ડેપો ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ધારી એસટી ડેપો ખાતે કરવામાં આવેલ હતો, જેમાં તમામ કર્મચારીઓ ધારી એસટી ડેપોના શ્રી દાદુ સાહેબ તથા તમામ કર્મચારીઓ હાજર રહેલ હતા. જેમાં સારી કામગીરી કરનાર મિકેનિકો તથા વધારે કેમ્પિયર લાવનાર ડ્રાઈવરશ્રીઓ તથા વધારે ઈપીકેએમ એટલે એસટીને વધારે આવક મેળવનાર કંડક્ટરોનું આજે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ હતું અને કાર્યક્રમ બહુ ખૂબ જ સફળ રહેલ હતો, જે બદલ તમામ એસટી કર્મચારીઓ તથા દાદુ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ ધારી ડેપો ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉપસ્થિત સર્વે કર્મચારી ભાઈઓ બહેનો બધા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ નિગમની અંદર આ ડેપોમાં સારું કેમ્પેન લાવનાર તેમજ સારું ઈપીકેમ લાવનાર તેમજ સારી સ્વચ્છતા માટે સ્વચ્છતા અભિયાનમાં જે જોડાઈને ખંતથી મહેનત કરી રહ્યા હતા એવા કર્મચારીઓનો આજના દિવસે સન્માનિત કરી અને આ પ્રસંગને યોજાયેલ હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.